Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાંતીવાડા ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમ પહેલા મોડી રાત્રે બનાસકાંઠાના લાખણી, ધાનેરા, પાલનપુર, વાવ, થરાદ, દાંતા, વડગામ, દિયોદર દરેક તાલુકાના ખેડૂત આગેવાનોની પોલીસે કરી અટકાયત. પાણી માટે કકળાટ કરતા ખેડૂતો વતી જિલ્લાના ખેડૂત આગેવાનો પાંચ વર્ષથી સરકાર કેનાલની માંગણી કરી રહ્યા છે. ખેડૂતોએ એક મહિના પહેલા સુજલામ સુફલામ કેનાલ ચાલુ કરવા આંદોલન પર બેઠા છતાં કેનાલ ચાલુ ન કરી. વધુમાં જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે બનાસકાંઠામાં ભૂગર્ભ જળ એ સૌથી પ્રાણ પ્રશ્ન છે. આગેવાનો સરકાર જોડે બોર અને કુવા રિચાર્જ કરાવવાની યોજના બનાવવાની માંગણી કરી રહ્યા છે. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ, પાલન.
આજે ગુજરાતના મુખ્યમંત્રી જે મૃદુને મકમની વાતો કરી રહ્યા છે, એ આજે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં આવી રહ્યા છે ભૂગર્ભ જળના એક કાર્યક્રમની અંદર. તો સરકાર, મુખ્યમંત્રી વારે ઘડીએ એજન્ડા એજન્ડાની વાત કરતા હોય છે, કયા એજન્ડા લીધે તમે ગુજરાતના મુખ્યમંત્રીઓ જે આવવાના હોય અને બનાસકાંઠાના તમામ તાલુકામાંથી ખેડૂત આગેવાનોની ધરપકડ રાત્રે મોડી રાત્રે કરવામાં આવે? અત્યારે લાખણી, પાલનપુર, થરાદ, દિયોદર, વાવ, ધાનેરા તમામ તાલુકાઓમાંથી જે ખેડૂત આગેવાનો હતા એ આગેવાનોની મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી છે. સરકારને મારી એક જ માગણી છે કે સુજલામ સુફલામ જે કેનાલ અમે એક મહિના પહેલાં જ્યારે આંદોલન ઉપર બેઠા, ખેડૂતોને બાજરીનો વાવેતરનો જે પાક હતો એ પાણી માગતો તો બળવાના આરે હતો, તેમ છતાં અમે આંદોલન કર્યું કે પાણી આપો અમને, તો એ ત્યારે પાણી ના આપીને મુખ્યમંત્રી આવવાના હોય ને કેનાલ ચાલુ કરવામાં આવી. તો અત્યારે પાણીની જરૂર નથી, કેનાલ શા માટે ચાલુ કરવામાં આવી? અને જ્યારે જરૂર હતી ત્યારે કેનાલ કેમ ચાલુ કરવામાં ના આવી? અમારો સીધો સવાલ સરકારને છે. બીજો સવાલ એ છે કે એ અત્યારે સોસ કુવા જે કરી રહ્યા છે કે ભૂગર્ભ જળ અધર લાવીએ, પણ સોસ કુવા એ શક્ય નથી, તળાવ જે છે એ શક્ય નથી ભૂગર્ભ જળ ઊંધું, કારણ કે સાતસોથી આઠસો ફૂટે પાણી એ તળાવથી નથી પહોંચતું. તો અમે એ જ કહીએ કે સરકારની તિજોરી ઉપર તમે જે આટલું બધું ભારણ મૂકી અને તિજોરી ખાલી કરી અને તમારા શું માત્ર મળતિયાઓ માટે જ આ યોજના લાગુ કરો છો? યોજનાઓ એવી લાગુ કરો ને કે જે મેં કહી રહ્યા છે કે તમારે ભૂગર્ભ તળ માટેનું જો સરળ અને સોલ્યુશન તરત લાવવું હોય તો પછી કુવા બોર પડ્યા છે અહીંયા દરેક ગામની અંદર પાંચસો સાતસો સાતસો જે બોર વેલ પડ્યા છે પાંચસો ફૂટના, એને રિચાર્જ કરવાની વાત કરો ને, એના ઉપર કોઈ યોજના બનાવો ને તો જલ્દી જ એના થકી આખા ખેતરનું જે પાણી હોય છે પાંચસો ફૂટના બોરની અંદર વાળીએ તો એ સીધું પાંચસો ફૂટે પહોંચી જાય છે, તો એમાં ક્યાં જમીનમાં શોષણ થતું નથી. તો સરકારની અમારી માગણી છે કે બોર ને કુવા રિચાર્જ કરો, તો આ લોકો સોસ કુવા બનાવે છે અલગથી, જે જરૂર બિનજરૂરી જે યોજનાઓ છે એ યોજના શા માટે બનાવે છે? અને સરકાર આ રીતે ખેડૂત આગેવાનોની અટકાયત કરી મોડી રાત્રે અને એમને હેરાન પરેશાન કરવાથી કંઈ ખેડૂતોનો અવાજ દબાય જેવો નથી. માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને ખબર નથી આ વાતની?
આ બનાસ ડેરી થ્રુ જે સોસકુવા બનાવો છો, સોસકુવાની અંદર જે ખર્ચો કરો છો એ પશુપાલક બહેનોના પૈસા જે વપરાય છે, તો સરકારની તિજોરી ઉપર જે ભાર પડે છે, તો એ ભારે તમે બોર રિચાર્જ કે કુવા રિચાર્જની અંદર વાપરો ને. અમારી સીધી અને સરળ માગણી છે, જેનાથી કંઈક રિઝલ્ટ મળે છે. પણ સરકારની નિયતિ ખેડૂતને વિરોધી હોય છે અને આપણે વર્ષોથી જોયા છીએ, કારણ કે જ્યારે કેનાલની જરૂર નથી ત્યારે કેનાલ ચાલુ કરી, જ્યારે જરૂર હતી ત્યારે કેનાલ બંધ રાખી, અને તેમ છતાં જે ખોટી ખોટી યોજનાઓ છે, માત્ર ને માત્ર પૈસો કઈ રીતે વેડફાય, ખેડૂતોને ફાયદો નથી થતો એનાથી. અમે વારંવાર કહીએ છીએ કે ખેડૂતોને ફાયદો થનારી યોજનાને તમે લાગુ કરો તો તમે ખેડૂત હિતેચ્છુ સરકાર કહેવાશે. બાકી અત્યારની નીતિ પ્રમાણે તમારી જે સ્પષ્ટ થઈ રહ્યું છે કે તમારી જે નીતિ છે એ ખેડૂતના હિતમાં નથી, ખેડૂતના વિરુદ્ધમાં છે. જી.